નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. માળીયા હાટીના નામદાર કોર્ટે રૂપિયા ચૌદ લાખના વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં આરોપીના રિમાન્ડ નામંજૂર કરી આરોપીને જામીન પર છોડવાનો હુકમ કરતા ચર્ચાનો વિષય બન્યો.
માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં રૂપિયા ચૌદ લાખના વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ ફરિયાદી રહેમતબેન નામની મહિલાએ માળિયા હાટીનાના વાલીમામદ ગાજિયાણી ઉર્ફે પીરભાઈ તેમજ તેમના પુત્રની સામે ફરિયાદ નોંધાવતા માળિયા હાટીના પોલીસ દ્વારા વાલીમામદ ગાજિયાણી ઉર્ફે પીરભાઈની ધરપકડ કરી માળિયા હાટીના કોર્ટમાં આરોપી પાસે રૂપિયા ચૌદ લાખની રકમ રિકવરી કરવા માટે ત્રણ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલ હતી. માળિયા હાટીના નામદાર કોર્ટે આરોપીના માળિયા હાટીનાના ધારાશાસ્ત્રી સુધીરભાઈ દત્તની ધારદાર રજૂઆત સાંભળતા પોલીસના રિમાન્ડ ન મંજૂર કરી જામીન અરજી સુનવણી વખતે કાયદાકીય રીતે રજૂઆત કરતા આરોપીને જામીન પર છોડવાનો હુકમ કરેલ. આ કિસ્સાએ સમગ્ર માળિયા હાટીના તાલુકા પંથકમાં ચર્ચા જગાવી હતી.
સુધીર દત્તા એડવોકેટ. માળિયા પોલીસ સ્ટેશનમાં રહેમતબેન નામની મહિલાએ માળિયાના વલી મોહમ્મદ ગાજિયાણીભાઈની સામે તથા તેના પુત્રની સામે ચૌદ લાખ રૂપિયાની વિશ્વાસઘાત છેતરપિંડીની ફરિયાદ નોંધાવેલી હતી. તેમાં માળિયા પોલીસ દ્વારા વલી મોહમ્મદભાઈની ધરપકડ કરવામાં આવેલી અને ત્રણ દિવસની રિમાન્ડની માગણી કરી ચૌદ લાખ રૂપિયા રિકવર કરવાના છે તેવી માગણી કરવામાં આવેલી. નામદાર કોર્ટે અમારી રજૂઆત સાંભળી અને પોલીસની રિમાન્ડની માગણી નામંજૂર કરેલ. ત્યારબાદ અમારા દ્વારા આરોપીની જામીન અરજી ગુજરવામાં આવેલ અને સુપ્રીમ કોર્ટના ચુકાદા ધ્યાનમાં લઈ નામદાર કોર્ટે આરોપી વલી મોહમ્મદ પીરભાઈને પંદર હજાર રૂપિયાના જામીન પર છોડવાનો ઓર્ડર કરેલો હતો.